રાજ્યમાં આગામી છ દિવસ સુધી હળવાથી સામાન્ય વરસાદનું જોર યથાવત રહેવાની આગાહી ભારતીય હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. હાલમાં રાજ્યમાં પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં મેઘમહેર જોવા મળી શકે છે. વડોદરાના ડભોઈ ખાતે સ્લમ વિસ્તારની મહિલાઓ દ્વારા ગૌછાણમાંથી તૈયાર કરાયેલા અંદાજે ત્રણ લાખ દીવા હવે પવિત્ર કાશીનગરી સુધી પહોંચશે. આ દીવા દેવદિવાળીના શુભ અવસરે ગંગાજીના ઘાટ પર પ્રજ્વલિત કરવામાં આવશે. વડોદરા શહેરના છાણી વિસ્તારમાં આવેલા એકતાનગરમાં છેલ્લા કેટલાક દિવસથી પાણીજન્ય રોગચાળો ફાટી નીકળ્યો. જામનગરના લીમડાલેન, દરબારગઢ સહિતના વિસ્તારમાં પીજીવીસીએલની વીસ ચેકિંગ ટુકડીને ઉતારી દઈ ચેકિંગ હાથ ધરાતા વીજ ચોરોમાં ફફડાટ. ગુજરાતના રાજકારણમાં આજે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. રાજ્યના મંત્રીમંડળના વિસ્તરણની પ્રક્રિયા પૂર્વે મુખ્યમંત્રી સિવાયના મોટાભાગના મંત્રીઓએ આજે સોળ ઓક્ટોબરે રાજીનામા આપી દીધા. ડાંગ જિલ્લામાં ભાજપમાં મોટું ભંગાણ પડતું જોવા મળી રહ્યું છે. ભાજપના બે અગ્રણી નેતાઓએ કેસરીઓ છોડી દે કોંગ્રેસમાં જોડાવાનો નિર્ણય કર્યો છે. આ નેતાઓમાં ડાંગ જિલ્લાના ભાજપના સક્રિય નેતા દીપક પિંપળે અને થોડા વર્ષો પહેલા કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયેલા. જામનગર શહેર વિભાગના નાયબ પોલીસ અધિક્ષક જયવીરસિંહ ઝાલાના અધ્યક્ષસ્થાને હિન્દુ મુસ્લિમ સમાજના અગ્રણીઓ સાથે શાંતિ સમિતિની મિટિંગ યોજવામાં આવી હતી, જેમાં આગામી દિવસમાં દિવાળીના તહેવાર હોય તે દરમિયાન જામનગર શહેરમાં શાંતિ તથા ભાઈચારાનું વાતાવરણ જળવાઈ રહે અને શાંતિપૂર્ણ રીતે તહેવારો ઉજવાય તે બાબતની ચર્ચા કરવામાં આવી હતી. લાલપુરના મેઘપર ગામમાંથી વધુ એક ડિગ્રી વગરનો બોગસ તબીબ ગરીબ દર્દીઓના આરોગ્ય સાથે ચેડા કરી રહેલો પકડાયો. સુરતમાં રત્નકલાકારની ઘાતકી હત્યા, જાહેરમાં ચપ્પુના ઘા મારતા ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત. હું જ અહીંનો નરેન્દ્ર મોદી છું. તાપીમાં ભાજપમાં આંતરિક જૂથવાદ, ધારાસભ્ય અને પુત્રનો હોબાળો. કચ્છ રણ મહોત્સવમાં એક જ દિવસનું ભાડું રૂપિયા નવ હજાર નવસો, બે દિવસના ઓગણીસ હજાર પ્રતિ વ્યક્તિ રાખવામાં આવ્યું. પ્રીમિયમ ટેન્ટના એક દિવસના રૂપિયા આઠ હજાર નવસો, જ્યારે એસી કોટેજના પ્રતિદિન રૂપિયા સાત હજાર નવસો અને નોન એસીના રૂપિયા પાંચ હજાર ચારસો ભાડું રહેતા પ્રવાસીઓમાં રોષ જોવા મળ્યો. વાંસદ બગોદરા સ્ટેટ હાઈવે ઉપર વાંસદ નજીક ક્લોથ કંપની પાસેથી રૂપિયા તેત્રીસ પોઈન્ટ બાણું લાખનો દારૂનો જથ્થો ભરેલી ટ્રકને આણંદ એલસીબીએ ઝડપી પાડી. પોલીસે દારૂ તથા ટ્રક સહિત રૂપિયા ચોસઠ લાખનો મુદ્દામાલ જપ્ત કરી ટ્રક ચાલક અને ક્લીનરને ઝડપી પાડી ચાર શખ્સો વિરુદ્ધ ગુનો દાખલ કર્યો. જુદા જુદા કારખાનાની ઓરડીમાં રહેતા શ્રમિકોના એકવીસ મોબાઈલ ફોન ચોરાઈ ગયાની લોધિકા પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે. બે શખ્સો સીસીટીવી કેમેરામાં કેદ થઈ જતા તેના આધારે પોલીસે તપાસ આગળ ધપાવી હતી. મોડી સાંજે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે એક આરોપીને દસ ચોરાઉ મોબાઈલ સાથે ઝડપી લીધો હતો.
દર્શક મિત્રો, આગળના સમાચાર પહેલા એક વિનંતી છે, જો હજી તમે અમારી ચેનલ વિશ્વદર્શન સબસ્ક્રાઇબ નથી કરી તો એકવાર સબસ્ક્રાઇબ કરી લેવા નમ્ર વિનંતી. વિદ્યાનગરના રાધે ઢોકળા હોટેલ ખાતે મનપાની આરોગ્ય ટીમ તપાસ માટે ગઈ હતી, ત્યારે ખોરાકમાં ભેળસેળ, સ્વચ્છતાના અભાવના કારણે પાલિકાના આરોગ્ય વિભાગે રાધે ઢોકળા હોટેલને સીલ કરી. ભાવનગરની આર્થિક જીવાદોરીમાં અલંગ અને ખેતીવાડી મુખ્ય છે, જ્યારે હીરા ઉદ્યોગ મંદીમાં ફસાયો છે. જ્યારે એકસો બાવન કિલોમીટરનો મસમોટો દરિયાકાંઠો હોવા છતાં મત્સ્ય ઉદ્યોગ મૃતપ્રાય હાલતમાં જોવા મળે છે. જિલ્લાના એક હજાર ચારસો ઇઠ્ઠોતેર માછીમારો દ્વારા વાર્ષિક બે હજાર મેટ્રિક ટનનું હાલ ઉત્પાદન. આણંદના ભૂમેલ બ્રિજ પાસે પાવાગઢથી બાવળા જતી લક્ઝરી બસમાં આગ, છપ્પન મુસાફરોનો બચાવ. પંચમહાલના શહેરમાં અનાજના ગોડાઉનમાં આવેલા એકસો એકતાલીસ ક્વિન્ટલ તુવેર દાળના જથ્થાનો નમૂનો ફેલ આવ્યો હોવાનું સામે આવ્યું છે. સમગ્ર મામલે તંત્રએ કાર્યવાહી કરીને દાળનું વિતરણ ન કરવા જણાવ્યું છે, જ્યારે આ તમામ જથ્થો જે તે એજન્સીને પરત મોકલવામાં આવશે. અમદાવાદમાં ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન અને ટુ વ્હીલર વાહન ચાલકો દ્વારા વધુ પડતા રોંગ સાઇડ ડ્રાઇવિંગના બનાવ મુદ્દે ગુજરાત હાઈકોર્ટે ચિંતા વ્યક્ત કરી. વલસાડ વન વિભાગની ટીમે વન્ય પ્રાણીના અવશેષોના ગેરકાયદેસર હેરફેર મામલે શંકાસ્પદ વ્યક્તિના નિવાસસ્થાને દરોડા પાડ્યા હતા, જ્યાં આરોપીના નિવાસસ્થાનેથી દીપડાના ચાર પંજા, કપાયેલ ચામડું મળી આવ્યું હતું. સમગ્ર મામલે વલસાડ વન વિભાગે બે આરોપીની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી. દેશના નિવૃત્ત સૈનિકો અને તેમના પરિવારો માટે મોટી રાહતની જાહેરાત કરતા રક્ષામંત્રી રાજનાથસિંહે નાણાકીય સહાયમાં સો ટકા વધારાને મંજૂરી આપી દીધી છે. સીઝફાયરની માંગ બાદ પાકિસ્તાને ફરી છેલ્લી ઘડીએ પોતાનો રંગ બતાવ્યો. હવે શું જવાબ આપશે તાલિબાન એ સવાલ છે. અમદાવાદમાં થયેલી ભયાનક વિમાન દુર્ઘટનાને લઈને હવે મૃતક પાયલટના પિતા સુપ્રીમ કોર્ટ પહોંચ્યા છે. આ વિમાન દુર્ઘટનામાં બસો એકતાળીસ મુસાફરો સહિત બસો સાહીઠ લોકોના મોત નીપજ્યા હતા, જેની તપાસ ચાલી રહી છે. રાજસ્થાનના બાડમેર જિલ્લામાંથી એક અત્યંત દર્દનાક માર્ગ અકસ્માતની ઘટના સામે આવી છે. ગુરુવારે સોળ ઓક્ટોબરે વહેલી સવારે ટ્રેલર સ્કોર્પિયોની આમનેસામની ટક્કર થઈ અને અચાનક જ ગાડી સળગી ઉઠી. આ દુર્ઘટનામાં ચાર લોકો જીવતા સળગી ગયા. મોબાઈલ ગેમ રમતા તેર વર્ષના કિશોરનું મોત, પરિવારજનોએ કહ્યું ફ્રી ફાયર ગેમની કુટેવ પડી હતી. ઇન્દોરમાં એક સાથે વીસથી વધુ કિન્નરોનો સામૂહિક આપઘાતનો પ્રયાસ, ફિનાઇલ પી જતા અફરાતફરી. દિવાળી પહેલા રોકાણકારોને કમાણી, સેન્સેક્સ હજાર પોઈન્ટ ઉછળ્યો, બેન્કિંગ ફાઇનાન્સ શેર્સમાં તેજી. ગઢડા એપીએમસીમાં કપાસ વેચતા ખેડૂત સાથે કડદો, વાયરલ વિડીયોથી રાજકારણ ગરમાયું, ચેરમેન વિપક્ષના આક્ષેપ પર પ્રત્યાક્ષેપો. બોટાદ બાદ હવે ગઢડામાં કડદાનું ભૂત ધૂણ્યું. વડોદરા શહેર ટ્રાફિક પોલીસની પશ્ચિમ શાખા દ્વારા મોડિફાઈ સાયલેન્સરવાળા વ્હીલર ડિટેન કરવામાં આવ્યા હતા. દર્શક મિત્રો, આજના સમાચાર અહીં પૂરા થાય છે. તમે કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એ અમને કમેન્ટ્સમાં જરૂર લખજો. અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીએ કાલે ફરી નવા સમાચાર સાથે. ધન્યવાદ.